આજે ચંપાષ્ટી નિમિત્તે શહેરના આરવી દેસાઈ રોડ સ્થિત પૌરાણિક ખંડોબા મંદિર ખાતે લઘુરુદ્ર તેમજ ભગવાન ખંડોબાના લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે શહેરના આરવી દેસાઈ રોડ ખાતે અંદાજે અઢીસો વર્ષ જૂનું ખંડોબા ભગવાનનું મંદિર આવેલું છે મહારાષ્ટ્રીય સમાજના ભગવાન એવા ખંડોબાના આજે ચંપાષ્ટી નિમિત્તે લગ્ન થાય છે છેલ્લા પાંચ દિવસથી ભગવાન ખંડોબાના લગ્નની વિવિધ તૈયારીઓ તથા વિધિ કરવામાં આવી રહી છે ગતરોજ રાજવી પરિવારના મહારાણી રાધિકા રાજે ગાયકવાડની ઉપસ્થિતિમાં હલ્દી સહિતની વિધિનો કાર્યક્રમ યોજાયો હતો આજે ચંપાષ્ટિ નિમિત્તે મંદિરમાં લઘુ રુદ્ર અભિષેક કાર્યક્રમ યોજવામાં આવ્યો અને સાંજે પાંચ વાગે શ્રી બોલાય આ મંદિરથી વરઘોડો નીકળશે અને ખંડોબાના મંદિર ખાતે સાંજે સાત વાગ્યાની આસપાસ ભગવાન ખંડોબાના લગ્નની વિધિ યોજાશે જેમાં રાજવી પરિવાર તથા મહારાષ્ટ્રીયન સમુદાયના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે આજે મહારાષ્ટ્રીયન સમાન ચંપાષ્ટમીનો મહત્વ તહેવાર છે એ દિવસે આજે ખંડોબાના મંદિરમાં ઉત્સવ હોય છે ખંડોબાના લગ્ન હોય છે હમણાં સવારે લઘુરુદ્ર યજ્ઞ ચાલી રહ્યું છે પછી બપોરના પાંચ સાંજના પાંચ વાગે બોલાઈ માતાથી ખંડોબા મહારાજનો વરઘોડો ખંડોબા મંદિરમાં આવશે અને સાડા સાતે રાજવી પરિવારના ઉપસ્થિતિમાં એમનું લગ્ન થશે ધૂમધામથી લગ્ન થશે બધા મહારાષ્ટ્રીયન ભક્તોને નમ્ર વિનંતી છે કે મન લગનમાં પધારવા